નમસ્કાર, હું છું Limji Gamit, multipurpose health worker, Kuvarla, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા. આજે આપણે મેલેરિયા તાવ વિશે ટૂંકમાં સમજૂતી મેળવીશું. મેલેરિયા એ માદા એનોફિલિસ ચેપી મચ્છરના કરડવા દ્વારા ફેલાતો એક વાહકજન્ય રોગ છે. લક્ષણોની વાત કરીએ તો સખત માથાનો દુખાવો થવો, ઠંડી અને ધ્રુજારી સાથે તાવ આવવો, ઉલટી ઉબકા થવા, શરીરમાં આખું કળતરા થવું અને તાવ ઉતરે ત્યારે પરસેવો થવો. આ તાવ એક દિવસ આંતરે આવે. જો આવા લક્ષણો જણાય તો આરોગ્ય કાર્યકર પાસે લોહીના બે ટીપા આપી અવશ્ય તપાસ કરાવો. જોજો, આવા તાવને ક્યારેય હળવાશમાં ન લેવું જોઈએ. ક્યારેક ક્યારેક આવા તાવને હળવાશમાં લેવાને કારણે ઘણું મોડું થઈ ગયું હોઈ શકે છે અને એટલા માટે આની સમયસરની સારવાર એ વ્યક્તિને બચાવી શકે છે. અને એટલા માટે આવા લક્ષણો આપણા આજુબાજુ દેખાય, આપણા ઘરમાં આવા કોઈ લક્ષણો હોય તો તરત આરોગ્ય કાર્યકરનો સંપર્ક કરવો જોઈએ. હવે એને બચવાના ઉપાયો તો મચ્છર ઉત્પત્તિ સ્થાન જેવા કે ખાડા ખાબોચિયા, ડબ્બા ડુબ્બી, જ્યાં નકામું વરસાદી પાણી ભરાઈ રહેતું હોય, કાયમ માટે પાણી ભરાઈ રહેતો એવા પાત્રને, નકામા પાણી ભરાયેલા પાત્રને તરત નિકાલ કરવો જોઈએ અને શરીર ઢંકાય એ રીતે કપડાં પહેરવા જોઈએ. નાના બાળકોને પણ અંધારું થાય તે પહેલા લાંબી બાંયના કપડાં પહેરાવા જોઈએ. મચ્છરો વધુ હોય તો લીમડાના પાનનો ધુમાડો કરવો જોઈએ અને સૂતી વખતે મચ્છરદાનીનો જ ઉપયોગ કરવો. જાગૃત બનીએ, સતર્ક રહીએ અને ઝેરી મેલેરિયાથી બચીએ. આપણા પરિવારને મેલેરિયા મુક્ત રાખીએ, ગામને મેલેરિયા મુક્ત રાખીએ. આવો એકબીજાનો સહયોગ કરીને આવા નકામા પાણી ભરાઈ રહેતા પાત્રોને આજે જ ખાલી કરીએ અને મચ્છરોને ઉત્પત્તિ સ્થાન જ આપણે નાબૂદ કરીએ. જો આ રીતે કરીશું તો ચોક્કસ આપણે મલેરિયાને નાબૂદ કરી શકીશું. આ મેસેજને દરેક વ્યક્તિ સુધી પહોંચાડો. જાગૃત બનો, સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો, એ જ ખાસ શુભેચ્છા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.